એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. અને આજે આપણે માહિતી લેવાના છે કે ભાઈ તુવેરનું વાવેતર ક્યારે કરવું જોઈએ, કેવા બીજની પસંદગી કરવી જોઈએ, કેટલા ટાઈમે નીકળે અને કેવી કેવી માવજત કરવી જોઈએ, બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોજો, માહિતી સારી લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરશું તુવેરની. તો મિત્રો, અત્યારે લગભગ બધા વિસ્તારમાં તુવેરના વાવેતર ચાલુ થઈ ગયા છે અને આજ સાચો સમય છે કે ભાઈ તુવેરનું તમે વાવેતર કરી દો. ઘણા ખેડૂત મિત્રો મગફળીની વચ્ચે પણ વાવેતર કરતા હોય છે અને ઘણા મિત્રો એવી રીતે એમ હાયરે હાયર ટૂંકમાં સોંપતા હોય છે. તો હવે પેલી વાત આપણે એ કરી દઈએ કે ભાઈ કયા સમયે તુવેરનું વાવેતર કરવું છે. તો ખેડૂત મિત્રો, 15 જે આપણે જુલાઈ છે ત્યાંથી ઓગસ્ટ સુધી આપણે તેનું વાવેતર કરી શકીએ છીએ અને ઘણા ખેડૂત મિત્રો આગળ પાછળ કરતા હોય. તો હવે બીજનું પ્રમાણની વાત કરીએ તો ભાઈ કેટલું બિયારણ આપણે એક વીઘામાં જોઈએ તો 600 ગ્રામથી લઈ અને 1 કિલો સુધીનું બિયારણ બધા ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે અને એનું સાચું પ્રમાણ પણ આ જ છે. હવે વાત કરવામાં આવે કે ભાઈ વેરાયટી, તો વેરાયટીની જો વાત કરવામાં આવે માર્કેટમાં અત્યારે bdn 2 અને GJP 1 આવી રીતે આમ બે સેગમેન્ટમાં વેરાયટી તુવેરની મળે છે. જે ખેડૂત મિત્રોને લોંગ ટાઈમ વેરાયટી એટલે કે જંગલી ટાઈપ વેરાયટી જે GJP 1 જે સાવજ કરીને આવે છે, બધા ખેડૂત મિત્રો જાણતા હશો, જે વેરાયટી ખૂબ સારી છે. 180 દિવસની આજુબાજુ તે પાકવાનો સમય લે છે અને તેના ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ જ સારી હોય છે. એવી જ રીતે બીજી વેરાયટી આવે bdn 2, જે ખેડૂત મિત્રોને વહેલી પકવી લેવી હોય, થોડોક પાણીનો પ્રશ્ન રહેતો હોય, વહેલી કાઢી લેવી, તેના માટે bdn 2 આવે છે. તેની વાત કરી પાકવાના દિવસોની તો કે ભાઈ 150 દિવસની આજુબાજુ નીકળી જાય છે અને ઓલમોસ્ટ જ્યારે આપણે 60 દિવસથી 90 સુધીમાં તેમાં ફ્લાવરિંગ પણ આવી જાય છે અને સિંગુ બંધાવવાનું ચાલુ થઈ જાય છે. ખેડૂત મિત્રો, બીજી વાત કરી કે ભાઈ એમાં રોગ જીવાતની, તો તેમાં બાવા ઈયળ જે કહેવાય ને આપણે દેશી ભાષામાં, એ ઈયળનો ઉપદ્રવ વધુ જોવા મળે છે. ત્યાર પછી સિંગની અંદર લશ્કરી ઈયળ પણ જોવા મળે છે. તેના નિયંત્રણ માટે આપણે કોઈ પણ પ્રકારની ઈયળની દવા લઈને મારી દેશું તો જોરદાર રિઝલ્ટ મળશે. એની સાથે આપણે કોઈ પણ ગેસવાળી એટલે કે પ્રોફેનો છે, ઘણી ઘણી બધી જે ગેસવાળી દવા આવે ને એનો ઉપયોગ સાથે કરશું ને તો જોરદાર રિઝલ્ટ મળશે. હવે તમને એક જ પ્રશ્ન થતો કે ભાઈ ઉત્પાદન કેટલું આપે? બધાનો એક જ પેટર્ન સવાલ હોય છેલ્લે કે ભાઈ આનું ઉત્પાદન કેટલું આવે? તો ઉત્પાદન હવામાન આધારિત હોય છે, એમાં આપણે કોઈ કાંઈ કરી શકતા નથી. કદાચ ગમે એવી મહેનત કરી લે, જો હવામાન આપણી સાથે નહીં હોય તો આપણે ઉત્પાદન સારું નહીં પડે. હા, પણ જો સારું હવામાન વાતાવરણ રહે તો આપણે 25થી લઈ 30 મણ સુધીના ઉતાર આપણે મળી શકે છે. મિત્રો, હવે રિસર્ચમાં વાત કરવામાં આવે તો અક્ષય સીડની ગંગા વેરાયટી જે આવે છે ને, જોરદાર વેરાયટી છે. આની રિસર્ચની વાત કરવામાં આવે તો આ પણ 160થી લઈ 180 દિવસની આજુબાજુ નીકળી જાય છે. આનું પણ ઉત્પાદન સારું મળે છે. હવે એવી જ રીતે અક્ષય સીડની વૈશાલી તુવેર આવે છે, જેને વહેલી પકવવી હોય એટલે કે 140 દિવસની આજુબાજુ કાઢી લેવી, તેના માટે વૈશાલી વેરાયટી આવે છે. આના પણ ખૂબ જ સારા રિઝલ્ટ છે, ખૂબ સારા એવા પ્રમાણમાં વાવેતર થાય છે. અને જે ખેડૂત મિત્રોને તુવેરનું વાવેતર કરવું છે તે મેં તમને જણાવ્યા પ્રમાણે કોઈ પણ પ્રકારની બિયારણની તમે ખરીદી કરી શકો છો. મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.